નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને HareshShiyal વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. હું છું તમારો પ્રિય મિત્ર HareshShiyal અને આજે આપણે આવ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાના ભાવ જોવા. આજની લાલ કાંદાના ભાવની કેવો ભાવ રહે તે તમને લાઈવ બતાવવાનું છે. આજની તારીખની વાત કરું તો ઓગણીસ એક બે હજાર છવ્વીસને મિત્રો સોમવાર. આજની આવક છે મિત્રો અઠ્ઠાવન હજાર ઠેલાની. આજ આવક વધી ગઈ છે, કેવા ભાવ રહે તો તમને લાઈવ બતાવવાનું છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ચેનલમાં પહેલી વાર તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખતા રહેજો. ચાલો જાય આપણે લાલ કાંદાની હરાજી જોવા.
એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એક નંબર બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો બાર ચાર ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ પાંચ પાંચ રૂપિયા ચોસઠ પાંચ આઠ દસ સાસઠ રૂપિયા સાસઠ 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 રૂપિયા બસો સાસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકા બાર ત્રણસો પંચાસ સાતસો સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા બાર ત્રણસો પંચાવન છન્નું સત્તર અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને નવ્વાણું એક નંબર છે ઊભા રહેજો. ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ છ ને
મિત્રો આ વખતના ત્રણસો ને છ રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી છે મિત્રો, સાઇઝ એક સરખી છે મિત્રો, સારી ક્વોલિટી છે. ત્રણસો ને છ રૂપિયા છે મિત્રો, લાલ બારદાનમાં છે મિત્રો ત્રણસો ને છ.
એકાશી રૂપિયા એકાશી એકાશી બાર ચારસો પંચાસી સાતસો સત્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું બાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રણસો છન્નું સાત આઠ નવ સો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર ત્રણ વાર એમ છે
ઉપર ઉપર બા હાલો બારું છે. હાલો બાલો વીસ થેલી.
એકસો ને પંદર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો, ગુલટી છે મિત્રો એકસો ને પંદર રૂપિયા.
બસો રૂપિયા હલશે ભાઈ કોઈનું હા હું નીકળ્યું
ઊભા રહેજો. બદલાની આવી ગઈ છે. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, પાછો થેલી ગયો. ઊભા રહો, ઊભા રહો.
ચાલે
નેવું થેલી છે ભાઈ.
હાલો ભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો રૂપિયા સો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર બારિયા એકસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર બારિયા એકસો ને ઓગણએંસી
એ ભાઈ પીછે રહો. ઊભા રહેજો ભાઈ. એક બદલાની આવી ગઈ છે ભાઈ, બીજું કઈ નહોતું. સુપર છે. ઊભા રહેજો. સારું છે. ઊભા રહેજો ભાઈ. સારું છે.
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો જોઈ શકો છો, એકસો ને ઓગણએંસી.
રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ હવે હવે છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણ વાર એસી એકસો
હાલો ભાઈ હાલો.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો,
બસો રૂપિયા બસો બસો
એકસો ને અડતાલીસ રૂપિયા,
બસો રૂપિયા બસો
એકસો ને અડતાલીસ,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બે તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંસઠ દોસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર પંચોતેર બોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર ત્રણ વાર બંધ તારી બસો ને સત્યોતેર રૂપિયા.
ઊભા રહેજો ભાઈ. ઊભા રહો, ઊભા રહો, ખાલી ખાલી દે બાજુ ભાઈ. અબા એ ચાર મૂકજો.
બસો ને સત્યોતેર રૂપિયા, બસો ને સત્યોતેર રૂપિયા મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ મિત્રો, બસો ને.
અબા દેશી હાલો ભાઈ.
સત્યોતેર.
એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી રૂપિયા. એક રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ બાવન એકસો બાવન બસો રૂપિયા બસો પહેલા જ કીધા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા સબાઈ બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ એકસઠ બાર ચાર આઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર સેવસી બસો ને એકોતેર રૂપિયા
બસો ને એકોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો, જોઈ શકો છો. બસો એકોતેર રૂપિયા મિત્રો. ક્વોલિટી તમે એક સરખી જોઈ શકો છો, સાઇઝ મોટી છે મિત્રો. બસો ને એકોતેર રૂપિયા.
સાતસો રૂપિયા સાતસો આપડા સાતસો રૂપિયા એકસો સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર વીસ અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા સબાઈ કે બસો પચીસ
કેટલી છે ભાઈ
પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બોલ બાઈકો બસો પચીસ પચીસ રૂપિયા પચીસ સબાઈ બસો પચીસ પચીસ રૂપિયા પચીસ ને ત્રણ વાર બે બે બસો ને પચીસ રૂપિયા
બસો ને પચીસ રૂપિયા.
હલો સત્તર રૂપિયા સત્તર થેલી સત્તર
હાલો બાના કેટલા હતા ભાઈ એ તો અમે એમ આપ્યું ભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એકવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા એકતાલીસ હતા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન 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 બીજાના એકાવન રૂપિયા એકસો એકાવન ત્રણ વાર એમ કે એકસો ને એકાવન રૂપિયા
હા ભાઈ એમ એકો એકવીસ
એકસો ને એકાવન રૂપિયા. મિત્રો આ ગુલટી છે મિત્રો, એકસો ને એકાવન રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ પચાસ બાવન પચાસ છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંચ સાત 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 છ સિત્તેર બોતેર પંચોતેર એકસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસ સાતસો સત્યા અઠા નેવાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠા નવ્વાણું બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર છે ભાઈ કોઈ ત્રણ વાર
મિત્રો આ વકલના બસો ને અગિયાર રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો તમે, બસો ને અગિયાર રૂપિયા.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે રૂપિયા બે બે રૂપિયા બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ સાહેબ અહીંયા બોલે.
હાલો ભાઈ લાવ થેલી
છત્રીસ રૂપિયા છત્રીસ ચારસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ છે ભાઈ કોઈ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ને ત્રણ વાર બંને
અબ્બાસભાઈ
મિત્રો આ વકલના બસો ને બાવન રૂપિયા ભાવ છે તમે જોઈ શકો છો ક્વોલિટી કંઈક બસો ને બાવનમાં આવી ક્વોલિટી આવે છે મિત્રો, સારી એવી ક્વોલિટી છે. બસો ને બાવન રૂપિયા ભાવ છે.
નેવું છન્નું સાત આઠ બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બોલ બસો બે બે રૂપિયા બે બે ને છે ભાઈ કોઈ બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ ને સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ ને ત્રણ વાર એકવીસ બસો ને
બસો ને એકવીસ રૂપિયા. બસો ને એકવીસ રૂપિયા.
એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન પચાસ છપ્પન સાઠ એકા બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી એંસી અઠાઈ છે અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રણું સત્તા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ત્રીસ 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 ત્રણ વાર
મિત્રો બ્લેક કલર છે બસો ને ત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. કાંજીની ડુંગળી છે મિત્રો બસો ને ત્રીસ રૂપિયા. હા સુપર ક્વોલિટી છે કાંજીમાં બસો ને ત્રીસ રૂપિયા મિત્રો કાંજી ડુંગળી. કાંજીની ડુંગળી છે મિત્રો બસો ને અઠ્ઠાવન રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ છે વીસ કિલોનો. આજે તારીખની વાત કરું ને તો ઓગણીસ એક બે હજાર છવ્વીસને મિત્રો સોમવારના રોજ મિત્રો કાંજીની ડુંગળી બસો ને અઠ્ઠાવન રૂપિયા. બસો અઠ્ઠાવનની વીસ કિલો મિત્રો.
બસો એક એક રૂપિયા બે બે ત્રણ ત્રણ ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર તેર રૂપિયા પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ બરોબર વીસ એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ આપણા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ.
બસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો બસો ને સાડત્રીસ રૂપિયા.
એક રૂપિયા એક એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સાત આઠ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ આઠ આઠત્રીસ ચાલીસ એકતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલ બાકી એકસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ એકસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ એકસઠ રૂપિયા એકસઠ ને ત્રણ વાર કેવો છે એકસો ને એકસઠ રૂપિયા હાલા બસો રૂપિયા ડેરી કરી ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ આઠ આઠસો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ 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 બે ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા હે?
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો. આ એકસો ને એકસઠ રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને ત્રણ વાર પંદર બસો સાઠ રૂપિયા હાલો બાકી આગળ આવશે ભાઈ
બસો ને સાઠ રૂપિયા મિત્રો.
એકસો ને
બસો ને સાઠ.
એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી બે ભાઈ તો એંસી એંસી રૂપિયા એંસી એંસી ને પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ આઠસો પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી બાસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ ચાર રૂપિયા પાંચ ને
બસો ને પાંચ રૂપિયા મિત્રો આ ડુંગળીના.
એકોતેર ત્રણ વાર એન એન કે એકસો ને એક અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર પંદર પચીસ
બસો ને એકોતેર રૂપિયા. બસો એકોતેર.
એકસો બાવન બાવન બાવન
બસો ને એકોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો જોઈ શકો છો તમે.
પચાસ એંસી એંસી રૂપિયા એકાશી રૂપિયા બસો એકાશી ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક દસ રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા પંદર
હા એની હરાજી આવી ગઈ.
ઉપર જો સાહેબ
પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો વીસ રૂપિયા વીસ રૂપિયા ત્રણસો એકવીસ
હા જો એની હરાજી હાલે તમારી પાસે લાયસન્સ છે ને? સાહેબ શાંતિ હોય પાછળ છે મોટો મોટો લોટ છે.
એવા વાહેથી
ત્રણ- ત્રણસો એકવીસ છે એકસો ચાલીસ નો.
રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા દબાઈ ત્રણસો ને બાવીસ
ત્રણસો બાવીસ છે. હા બહુ ઓલી ઓલી ઘાટી નહીં આમ છે સારું.
ત્રેવીસ રૂપિયા ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ હે ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ
એમાં કઈ ફેર નહીં પડે.
નહીં બાર ટન તો સારું છે.
ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા સબાઈ ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ
મારું કમિશન કરશો ને ભાઈ? મારું કમિશન કરશો
એલા પછી
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ને
ને ભાઈ?
નહીં મળે આવા હારા માલ.
ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા
તાર દાડીમાં રહેવું
હે?
ત્રણસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો
તાર દાડીમાં રહેવું એ દાડીમાં રહ્યા
એ મારામાં રહે તો
એકત્રીસ એકત્રીસ
કાંઈ નથી ભાઈ ખાલી
જાય ને એમ કહો.
એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ
ફોતરા બે બે લઈ લે અબ્બાસભાઈ બે લઈ લે ઓલે લઈ લે હવે અબ્બાસ કઈ લઈ લો અબ્બાસ કઈ લઈ લો આમાંથી ઓલો હચ્ચાઈ નો લોટ ગ્રેડિંગ થી વેસાઈ ગયો.
હા બધા કઈ લઈ ગયો.
એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ત્રણ વાર એમબી ત્રણસો ને એકત્રીસ રૂપિયા.
મિત્રો, આ વકલા ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. અત્યારમાં ઊંચો ભાવ છે આ ત્રણસો ને એકત્રીસ રૂપિયા. સુપર ક્વોલિટી છે, સુપર ગ્રેડિંગ કરેલો માલ છે મિત્રો. ત્રણસો ને એકત્રીસ બંધ મોઢાના માલ છે મિત્રો, જોઈ શકો છો તમે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા.